તારીખ 19, 20 અને 21 સપ્ટેમ્બર 2025ના રોજ AMDAVAD ખાતે ક્રાઉન પ્લાઝા, એસજી હાઈવે ખાતે ભવ્ય એડોલેસ્કોન 2025 નેશનલ કોન્ફરન્સ યોજાશે. આ કાર્યક્રમ એડોલેસન્ટ હેલ્થ એકેડેમીના સિલ્વર જ્યુબિલી વર્ષની ઉજવણીનો અગત્યનો હિસ્સો છે. આ વિશિષ્ટ કોન્ફરન્સમાં વૈજ્ઞાનિક જ્ઞાનનો અદ્ભુત ખજાનો અને ગુજરાતી આતિથ્યનો અનોખો અનુભવ જોવા મળશે. આ યોજાનાર કોન્ફરન્સ અંગે ડોક્ટર હિમા બિંદુસિંહ, ડોક્ટર સુષ્મા દેસાઈ, ડોક્ટર નિશ્ચલ ભટ્ટ અને ડોક્ટર સમીર શાહે માહિતી આપી હતી. આ વર્ષની કોન્ફરન્સની થીમ એમ્પાવર યુવા છે, જે પીડિયાટ્રિશિયનની એડોલેસન્ટ હેલ્થ કેરમાં અગત્યની ભૂમિકા પર ભાર મૂકે છે. આ કોન્ફરન્સના સેશન્સ ખાસ પીડિયાટ્રિશિયન્સ દ્વારા પીડિયાટ્રિશિયન માટે તૈયાર કરવામાં આવ્યા છે, જેથી તેઓ તેમના દૈનિક પ્રેક્ટિસમાં એડોલેસન્ટ હેલ્થ કેર સરળતાથી સામેલ કરી શકે. આ 3 દિવસીય કોન્ફરન્સ દરમિયાન કિશોરાવસ્થાના અનેક સંવેદનશીલ મુદ્દાઓ, જેમ કે mental health concern, substance abuse તેમજ digital wellness, career and exam stress, peer pressure, bullying તેમજ બોડી ઇમેજ ચેલેન્જીસ વગેરે પર ચર્ચા થશે. આ ત્રિદિવસીય કોન્ફરન્સમાં દેશભરના પ્રતિષ્ઠિત નિષ્ણાંતો, પીડિયાટ્રિશિયન્સ અને આરોગ્ય ક્ષેત્રના આગેવાનો જોડાશે.
હું ડૉક્ટર સમીર શાહ, પ્રેક્ટિસિંગ પીડિયાટ્રિશિયન, વડોદરા અને આ એડોલેસ્કોન 2025 જે થવા જઈ રહી છે એના ચીફ ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી તરીકે તમને લોકોને એક જણાવવાનું કે આનો બેઝિક જે પ્રશ્નો છે, આ એડોલેસન્ટ એજ ગ્રુપ એ 9 વર્ષથી 19 વર્ષ સુધીના અને એક્સટેન્ડેડ યુવા તરીકે 24 વર્ષ સુધીના જે ડૉક્ટરો છે, બાળકો હોય એને રિલેટેડ જે પ્રોબ્લેમ્સ હોય એની રીતે એને કવર કરશે. અને એના મેઇન પ્રોબ્લેમ જે અત્યારે આપ ડિસ્કસ કરવામાં જવા જઈએ તો મેઇનલી ડિજિટલ મીડિયાને લગતા પ્રોબ્લેમ, માનસિક રોગોને લગતા પ્રોબ્લેમ તથા ઓબેસિટી મીન્સ શારીરિક ફિઝિકલ પ્રોબ્લેમ્સને લગતા જે પ્રોબ્લેમ્સ છે તેને વિશેની રિયલી ઇન્ટરેક્ટિવ એક્શન સાથેના પ્રોગ્રામ થશે કે જેમાં જે પ્રોબ્લેમ્સ છે તે ડિબેટથી ક્લિયર થશે, રોલ પ્લેથી ક્લિયર થશે, સાથે સોલો ટોક અને ઇન્ટરનલ પેનલ ડિસ્કશનની ડિસ્કશન થશે.
સર, આની સાથે અત્યારે હાલ એઆઈનું જે ચાલી રહ્યું છે એના વિશે થોડી વાત કરશો અને એના વિશે શું આગળ કરવું જોઈએ એના માટેનું થોડું જણાવો.
રાઈટ, તો અત્યારે આપણે જેમ ડિજિટલ મીડિયાથી આગળ વધીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગમાં પ્રવેશી રહ્યા છે અને અત્યારના બાળકોમાં મેક્સિમમ જે છે તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો બહુ જ ક્રેઝ જે છે કે કોઈ બી એક્ટિવિટી જરૂરિયાત હોય તો એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ થ્રુ જ સોલ્વ કરવાની કોશિશ કરે છે. ઇવન અત્યારના જે ગેમિંગ, જે ડિજિટલ ગેમિંગમાં બી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને લીધે એ બાળકોની અંદર પોતાની રચનાત્મક વૃત્તિ ટોટલ બંધ થઈ ગઈ છે અને એ લોકો પોતે જે રૂટીન એક્ટિવિટીમાંથી આનંદ નથી મેળવી શકતા એ પોતાના જે અવતારમાં જઈ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરી રહ્યા છે. અને એના ઉકેલ માટે એમની જોડે વન ટુ વન ડિસ્કશન કરી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જ્યુડિશિયસ યુઝ કરે કે જેથી એમની પોતાની રચનાત્મક વૃત્તિઓ વધે અને એને સુપર એડેડ થાય અને એની જગ્યા જે અત્યારે એ લોકોનું માઇન્ડ બ્લોક થાય છે તેમાંથી એ લોકો બહાર નીકળે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.